અમે આવી ગયા છે. અમારી મહેર સેન્ટર છે, મહેર કોમ્યુનિટી. બહુ વિશાળ જગ્યા છે પાર્કિંગની અને ઉપર મંદિર છે અને અંદર હોલ છે ભાડે. તો રામધૂન બોલે છે. હાલો તમને બધું બતાવીએ. અહીંયા જ્યાં લખેલ છે મહેર સેન્ટર, અહીંયાથી જવાય છે.
હા. અમારા બારોટ છે, તો અહીંયા આવ્યા છે UK માં ને અચાનક જ ઘણા ટાઈમથી મળવાનું તો હતું, પણ આજે એક ટેબલે ભેગા થઈ ગયા જમવામાં પણ.
જય રામ જય રામ જય જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ શ્રી રામ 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 જય રામ જય જય રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ શ્રી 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 રામ જય રામ જય જય રામ જય શ્રી રામ.
તો અમે ગયા હતા ધૂનમાં. ધૂનમાંથી પછી બહુ મજા આવી. સંસ્કારી નગરી Leicester એટલે સંસ્કારી નગરી. બધા નાના નાના છોકરાઓ ધૂન બોલે, મંદિરે મા બાપ ભેગા જાય. આવું ક્યાં અત્યારે જોવા મળે? અત્યારે બહુ ઓછું જોવા મળે કે છોકરાઓ, આપણા છોકરા ખાસ કરીને જાય એમ કે મંદિરે જાય ને આવું બધું બહુ ઓછું જોવા મળે. તો આવું Leicester ની અંદર જોવા મળ્યું એટલે અમે હવે મેં નામ પાડ્યું છે સંસ્કારી નગરી Leicester, કારણ કે આવા સંસ્કારો છોકરાઓમાં જોવા મળે અત્યારના સમયમાં એ બહુ જ એમ, એટલે બહુ સંસ્કાર આપે છે છોકરાઓને.
નીકળે હોય પાસ પાસ નીકળે.
ખૂબ આનંદ થયો ત્યાં ગયા, ધૂનમાં ગયા, બહુ મજા આવી. બધાનો ભાવ પ્રેમ, બધા કે ઘરે આવો, બધા કે ઘરે આવો, બધાનો ભાવ ને પ્રેમ કે ના પૂછો વાત, એવો બધાનો ભાવ પ્રેમ. જ્યાં જ્યાં પુગાણું ત્યાં ગયા. પાછા વરે હવે જાશું, હજી જ્યાં જ્યાં આગળ આગળ પુગાશે ત્યાં ધીમે ધીમે. ધૂનમાં બહુ મજા આવી, સંસ્કારી નગરી Leicester માં. અને પાછા વરે મળશું વરે ક્યાંક બીજા વિડીયામાં. ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.